Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના સમયમાં દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. દેશના નાગરિકો માટે આ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. બેંક એકાઉન્ટ ખોલવા, સરકારી યોજનાનો લાભ લેવા, સિમ કાર્ડ ખરીદવા, મકાન ખરીદવા વગેરે જેવી નાણાં સંબંધિત તમામ પ્રવૃત્તિઓ માટે આધાર જરૂરી બની ગયું છે. આવી સ્થિતિમાં જો આધાર કાર્ડને સમય સમય પર અપડેટ કરવામાં ન આવે તો અનેક કામો અટવાઈ શકે છે. અહીં તમારા માટે સારા સમાચાર છે કે સામાન્ય લોકો ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી આધારમાં ફ્રીમાં અપડેટ કરાવી શકે છે. આધાર જારી કરતી સંસ્થા યુઆઈડીએઆઈનું કહેવું છે કે તમામ યુઝર્સ દર દસ વર્ષે તેમનું આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ. એટલે કે જો તમારું આધાર કાર્ડ બન્યાની દસ વર્ષ થઈ ગયા છે તો તેને અપડેટ કરો. આ કાર્ય પૂર્ણ કરવા માટે તમારી પાસે દસ દિવસથી ઓછો સમય બાકી છે. તમે આધાર કેન્દ્ર પર જઈને અથવા તો જાતે જ આધારને ઓનલાઈન અપડેટ કરી શકો છો. આધાર કાર્ડ અપડેટ કરવા માટે ગ્રાહકોએ તેમના વસ્તી વિષયક ડેટા, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર વગેરે જેવી જરૂરી માહિતી પ્રદાન કરવી પડશે. આધારના ઘણા ડેમોગ્રાફિક ડેટા જાતે જ ઓનલાઈન અપડેટ કરી શકાય છે, પરંતુ આવી ઘણી વસ્તુઓ પણ છે જેના માટે તમારે આધાર સેન્ટર પર જવું પડશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.